જય માતાજી મિત્રો, આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે farsi puri. farsi puri બનાવવા માટે આપણે એક કપ એક વાટકી જેટલો જાડો ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે બે વાટકી જેટલો રેગ્યુલર રોટલીનો લોટ લેતા હોય એટલો આપણે લઈ લેવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે તેમાં વાટેલા મરી એડ કરી દેવાના છે. મરી ઝાઝા નથી વાટવાના, કચરા વાટવાના છે. ત્યારબાદ આપણે તેમાં અજમો એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, અજમો એડ કર્યા પછી મિત્રો આપણે તેમાં મરચું એડ કરી દેવાનું છે. મરચું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હળદર એડ કરી દેવાની છે. હળદરને એડ કર્યા પછી મિત્રો આપણે તેમાં થોડું ઘી એડ કરી લેવાનું છે અને મિત્રો આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ લઈ લેવાનું છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો મિત્રો તમે મરચું તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. મીઠું એડ કર્યા પછી વ્યવસ્થિત આપણે ઘીને લોટ જોડે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો ઘી આપણે આ રીતના મુઠ્ઠીઓ વળે એટલું એમાં એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે પાણી એડ કરીને લોટ તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો ફરસી પૂરીનો લોટ બનીને તૈયાર થઈ ચૂક્યો છે. ત્યારબાદ આપણે તેને આ કટ કરીને એના શેપમાં પૂરીઓ વણી લેવાની છે. પૂરી આપણે વણી જાય ત્યારબાદ આપણે તેને પટ્ટીના મદદથી નાના નાના કાપા કરી લેવાના છે, જેના લીધેથી પૂરી આપણી ફૂલે નહીં અને સારી બને. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતના પટ્ટીના મદદથી આપણે કાપા કરી લેવાના છે. ત્યારબાદ મિત્રો પૂરી આપણે તળી લેવાની છે. પૂરી આપણે વ્યવસ્થિત તળી જાય ત્યારબાદ આપણે મિત્રો એને બહાર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો આપણી farsi puri બનીને તૈયાર છે. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક.